નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો બધા અહીંયા ધ્યાન આપો. આપણે વાત કરવા જઈએ છીએ વનસ્પતિમાં વહનની અંદર એક્સ્ટ્રા લોજિકલ ક્વેશ્ચન, એનો પાર્ટ ડીની વાત કરવી છે. ઓકે, જો પહેલો સવાલ, નીચે આકૃતિ પરથી આશ્રુતિ કઈ દિશામાં થશે તેનો વિકલ્પ પસંદ કરો. તમને અહીંયા આકૃતિ આપી છે, લખ્યું છે દરિયાનું પાણી અને નદીનું પાણી. દરિયાનું પાણીની અંદર સાંદ્રતા કેવી હોય બાળકો? તો કે સાંદ્રતા વધારે. પાણી કેવું કેવું પડે? ઓછું. કોની સાપેક્ષે? નદીની સાપેક્ષે. નદીની અંદર સાંદ્રતા કેવી હોય? બોલતા જ જાજો, ઓછી. પાણી કેવું હોય? તો કે વધારે. રાઈટ? તમને આશ્રુતિનું લેવલ અથવા તો આશ્રુતિની વાત ત્રણ સ્ટેપમાં મેં ભણાવી છે. પહેલી વસ્તુ શું હોવી જોઈએ? બે અસમાન સાંદ્રતા ધરાવતા દ્રાવણ. કેવા? અસમાન સાંદ્રતા ધરાવતા દ્રાવણ, દરિયાનું પાણી, નદીનું પાણી. નંબર બે, વચ્ચે કોણ હોવું જોઈએ? અર્ધ પ્રવેશશીલ પટલ. પ્રવેશશીલ પટલ. હાલો, અર્ધ પ્રવેશશીલ પટલ મેં અહીંયા તમને મૂકી દીધો. ક્લિયર થઈ ગયું? અને ત્રીજું કોણ હોવું જોઈએ? તો કે કે પાણી, એટલે ખાસ સાદી ભાષામાં કહીએ તો દ્રાવક, રાઈટ? પોતાની પોતાની વધારે સાંદ્રતાથી વધારે સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ જાય. હાલો, ક્લિયર થઈ ગયું? તો પાણી ક્યાંથી ક્યાં જાય? જુઓ તમે, નદીની અંદર પાણીનું પ્રમાણ વધારે, નદીના પાણીમાં અર્ધ પ્રવેશશીલ પટલ એટલે પાણી, આને એ કહીએ અને આને બી કહીએ, તો પાણીની દિશા બી ટુ એ કઈ બાજુ ગઈ? બી ટુ એ. વધારે સાંદ્રતા વાળું જે દ્રાવણ છે એમાં પાણી ઓછું અને ઓછી સાંદ્રતાવાળા દ્રાવણમાં પાણી વધારે, એટલે પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ જાય. તો આન્સર આપણો બની ગયો કયો? બી ટુ એ તરફ. કયો બની ગયો બાળકો? બી ટુ એ તરફ. ઓકે બાળકો, જો બીજો, છોડને વધારે પડતું ખાતર આપવામાં આવે. આ પરિસ્થિતિની આપણે ઓલરેડી વાત કરેલી છે કે એક વાનસ્પતિક છોડ છે અને એ છોડને આપણે ખેતરમાં ઉગાડીએ છીએ ઉગાડીએ છીએ અને એમાં વધારે પડતું ખાતર આપી દેવામાં આવે, વધારે પડતું ખાતર આપી દેવામાં આવે તો ભૂમિની અંદર જમીનમાં સાંદ્રતાનું પ્રમાણ શું થઈ જશે? અતિશય વધારે વધી જશે. અને સાંદ્રતા વધી જાય, પાણી ઓછું થઈ જાય. કોની સાપેક્ષે? તો કે મૂળ મૂળ રોમ અને એના કોષો, એટલે કે વનસ્પતિના મૂળની સાપેક્ષે. તો મૂળના કોષોમાં શું થઈ જશે? સાંદ્રતા ઓછી થઈ જાય અને પાણી શું થઈ જાય? વધી જાય. તો તમને બધાને આશ્રુતિનો હમણાં જ નિયમ જોયો, વધારે સાંદ્રતાથી પાણી ક્યાં આવે? ઓછી સાંદ્રતામાં. તો મૂળમાંથી પાણી ક્યાં આવી જાય? જમીનમાં. આ તો બહાર આવી જાય. અને તો કઈ પ્રક્રિયા થઈ કહેવાય?
બહિર આશ્રુતિની પ્રક્રિયા. જો જો બહુ ધ્યાનથી સમજજો, વધારે પડતું ખાતર એ નુકસાનકારક, કેમ કે બહિરાશ્રુતિની પ્રક્રિયા થાય એટલા માટે આન્સર તમને અહીંયા આપેલો છે. જુઓ, વનસ્પતિમાં બહિરાશ્રુતિ થતા નિર્જલીકરણ થાય અને વનસ્પતિ આપોઆપ સુકાય છે, એટલે જેટલું જરૂર છે માત્ર છે એટલું જ ખાતર જમીનમાં નાખવું જોઈએ. ઓકે, તો નાજુક મૂળ રોમને ઈજા પહોંચે નહીં, ભૂમિના પર્યાવરણમાં બેક્ટેરિયાની માત્રા વધી જાય નહીં, નાઇટ્રોજનના આયનો વધવાથી શોષણની ક્રિયા અટકે નહીં, પણ શું થઈ જાય? બહિરાશ્રુતિ થઈ જાય, પાણી બહાર નીકળી જાય, નિર્જલીકરણ થઈ જશે, એના કારણે વધારે વૃદ્ધિ પામી શકશે ને એની મૃત થશે. ક્લિયર? ત્રીજો સવાલ, દ્રાવણમાં દ્રાવ્ય ઉમેરતા, દ્રાવણ એટલે તમને ખબર પડે પાણીને આપણે કહી દઈએ, ધારો કે કે અહીંયા લઈ લીધું પાણી અથવા વનસ્પતિનું જળ, તો એમાં આપણે શું ઉમેર્યું? દ્રાવ્યને ઉમેરવામાં આવે તો જલક્ષમતા, તો શુદ્ધ પાણીની જલક્ષમતા ઝીરો, રાઈટ? અને ક્યારે એની અંદર દ્રાવ્ય ઉમેરાય તો એ હંમેશા ઘટે. શું થાય? ઘટે. યાદ રહે? એટલે અહીંયા આપણે ઓપ્શનમાં જઈએ ઘટે ઉપર. સો ઘટે એવું કેટલી જગ્યાએ લખ્યું છે? અહીંયા વધે વધે લખ્યું છે, એટલે સી અને ડી તો કેન્સલ, અહીંયા ઘટાડો ને અહીંયા ઘટાડો, એટલે એ અને બીમાં ચાલો. તો પહેલામાં શું લખ્યું આપણે? ઘટે. એ જ સમયે આશ્રુતિ ક્ષમતા પણ કેવી થાય? ઘટે, રાઈટ? તો અહીંયા પણ વધારો વધારો, એટલે આ ઓપ્શન કેન્સલ, આ ઓપ્શન કેન્સલ, અહીંયા ઘટાડો ઘટાડો, ઓકે ચાલો, રાઈટ. અને ડીપીડીનું મૂલ્ય જ્યારે દ્રાવ્ય વધે ત્યારે ડીપીડી પ્રસરણ દાબની ખાધ એ શું થશે? તો કે અહીંયા લખ્યું છે કે કે ભાઈ દ્રાવણમાં દ્રાવ્ય ઉમેરતા જલક્ષમતા ઘટે, આશ્રુતિ ક્ષમતા ઘટે, પણ એ સમયે દ્રાવણની અંદર એટલે આ કોષની અંદર કોનું પ્રમાણ? દ્રાવ્ય વધતા આની સાંદ્રતા વધે, રાઈટ? અને સાંદ્રતા વધશે તો ડીપીડીનું પ્રમાણ પણ વધશે, ઘટશે નહીં. એટલે આપણો ઓપ્શન બી મળી ગયો. જુઓ તો એ આપણને વધે, રાઈટ? તો અહીંયા લખી દઉં વધે, અને એ સમયે આશ્રુતિ દાબ, હવે દ્રાવ્ય વધ્યું તો આશ્રુતિ દાબ વધશે ને, બહારથી પાણી લેવાનું પ્રમાણ વધશે, એટલે આ પણ કેવું થયું? વધે, રાઈટ? તો આપણા માટે આન્સર થઈ ગયો બી. જો છે ને લોજિકલ, એટલે એક એક ક્વેશ્ચન એવો છે કે જેમાં તમારે લોજિક લગાડવું પડશે. જો ચોથો સવાલ, આપેલા આકૃતિમાં પી અને ક્યુ કયા પ્રકારનું વહન ધરાવે છે? જુઓ તમે ધ્યાનથી, તો આ પેલા ક્યુને જુઓ, તો ક્યુ સળંગ મૂળ પાસેથી, એટલે અહીંયા હું લખી દઉં મૂળ, તો મૂળ પાસે જે ભૂમિય જળ છે ત્યાંથી પાણીને લઈને એક સળંગ પરિપથ રચાય છે અને એક ઉપર સુધી, અને એ અહીંયાથી ભૂમિના પાણી અને ક્ષારો ક્યાં આવે છે? પર્ણમાં આવે છે. પર્ણ શું કરે? પ્રકાશ સંશ્લેષણ, અને પ્રકાશ સંશ્લેષણ દરમિયાન એ શું કરે? ઉત્સર્જનની પ્રક્રિયા કરે. પણ ઉત્સર્જનની જગ્યાએ હું શબ્દ શું વાપરીશ? ઉત્સર્જનની જગ્યાએ શબ્દ શું વાપરીશ? તો કે ઉસ્વેદનની પ્રક્રિયા કરે. અને ઉસ્વેદનની પ્રક્રિયામાં કોનું ઉત્સર્જન, કોને કોને નીકાળે? તો કે પાણીને નીકાળે. એટલે પાણીનું શું થઈ ગયું? ઉસ્વેદન થઈ ગયું. તો અહીંયા જુઓ શું વાત કરે, શોષક દાબ દ્વારા સર્જાતો ઉસ્વેદન દાબનો સિદ્ધાંત. એટલે એક સ્ટ્રો નીચે પાણી ભર્યું છે કરીને હું પાણીને લઈશ તો આપોઆપ પેલી સ્ટ્રોમાં પાણી ઉપર ચડશે. તો ક્યુ શું બનશે? ગાર્ડન હોસ કહેવાય. ગાર્ડન હોસ તો પોઝિટિવ છે, અંદરથી પાણી આવે છે ને બહાર જાય છે. અહીંયા તો ઉપરથી પાણીને ખેંચીએ છીએ, એટલે નળી દ્વારા શોષણ, નળી દ્વારા શોષણ થયું ક્યુનું, રાઈટ? તો ક્યુમાં નળી દ્વારા શોષણ અહીંયા છે, અને એક નળી દ્વારા શોષણ અહીંયા છે. હવે પીમાં આવો તો પી અહીંયા છે. જો એનો એક એરો નીચે જાય છે, let me use different pen, એનો એક એરો નીચે જાય છે એટલે કે મૂળ સુધી આવે છે, અને એક એરો પર્ણમાં તૈયાર થયેલો ખોરાક જેને એ ઉપર પણ મોકલે છે, એટલે બંને બાજુ જાય છે. તમને કંઈ ખ્યાલ આવ્યો? હજી થોડો કોન્ટ્રાસ્ટ કરીએ આપણે. એટલે અહીંયાથી તૈયાર થતો ખોરાક એ અહીંયાથી ઉપર પણ જાય છે, દેખાય છે છોકરાઓ, અને એ નીચે પણ આવે છે, રાઈટ? એટલે પોતાના વધારે સંકેન્દ્રણથી આપોઆપ ઓછા સંકેન્દ્રણમાં આવે છે. તો આ એક એક્ઝામ્પલ પોઝિટિવ પ્રેશરનું છે. એટલે એમાં આપણે જઈએ છીએ ગાર્ડન હોસ તરફ. કોના પર જઈએ? Garden hose. તો તમારો અલ્ટિમેટલી આન્સર કોણ થઈ ગયો? પી અને ક્યુ. તમને ગાર્ડન હોસ કહેવામાં આવે તો તમને યાદ રાખવાનું છે પોઝિટિવ. ગાર્ડન હોસમાં શું હોય? અહીંયા એક પાઇપ છે, અહીંયા એક નળી છે અથવા તો નળનું નાળચું છે, રાઈટ? નીચેથી જ્યારે પાવરફુલી પ્રેશરાઇઝ થઈને પાણી આવે તો ઉપર આવીને પાણી શું થાય? છૂટે છે. અને એ સમયે પેલો હોસ ફરે, ખબર છે ને તમને? અને એના કારણે પાણી પ્રેશરાઇઝ થઈને આખા ખેતરમાં, ગાર્ડનમાં ફેલાય. So this is garden hose. એવી જ રીતે અહીંયા વધારે સંકેન્દ્રણમાં જે ખોરાક તૈયાર થયો છે એ વનસ્પતિના બીજા અન્ય ભાગો તરફ વહન પામે છે. That's why it is garden hose example. પાંચમું, ડીપીડી પ્રસરણ દાબની ખામી. ઓપી આશ્રિત દાબ અને ટીપી આશ્રિત દાબ હોય તો નીચેનો યોગ્ય વિકલ્પ પસંદ કરો. સીધું સૂત્ર પૂછી લીધું છે. ડીપીડી બરાબર ડીપીડી બરાબર ઓપી માઇનસ ટીપી. ક્લિયર? ખ્યાલ આવશે? એટલે આનો આન્સર શું બનશે? ડીપીડી બરાબર ઓપી માઇનસ ટીપી. ચાલો, ક્લિયર? આગળ જુઓ, નીચેની આકૃતિનો અભ્યાસ શું દેખાડે છે? ગર્ડલિંગનો પ્રયોગ દેખાડે છે. ભાઈ, આપણા ચેપ્ટરનો છેલ્લો ટોપિક ગર્ડલિંગનો પ્રયોગ. અન્નવાહક સુધી આપણે દૂર કરી દીધું, ક્લિયર? અને એ અન્નવાહક સુધી દૂર કરવાને કારણે ઉપરના ભાગમાં શું થયો? સંગ્રહ થયો. કોનો સંગ્રહ થયો? ખોરાકનો. તો કે ગર્ડલિંગનો પ્રયોગ શું દેખાડે છે? ખોરાકનું વહન, એક દિશીય ખોરાકનું વહન. ક્યાંથી ક્યાં સુધી? તો આપણે બોલીએ સ્ત્રોતથી સિંક સુધી. હાલો, ક્લિયર? આગળ વધીએ. સેવન્થ, પ્રાણી કોષ અને વનસ્પતિ કોષને પાણીમાં મૂકતા. આ પણ મેં તમને બેઝિક ભણાવી દીધું છે કે ભાઈ પાણીની અંદર પ્રાણી કોષને મૂકો તો એ શું થઈ જશે? ફૂલી જશે, અને વધારે પડતું પાણી આવશે તો એ ફાટી જશે. શું કામ ફાટી જશે? કેમ કે એની પાસે કોણ નથી? કોષ દિવાલ નથી. બીજી વસ્તુ, ધારો કે હું આની અંદર વનસ્પતિ કોષને મૂકું પાણીને, તો વનસ્પતિનો કોષ ફૂલે ખરો, પણ પોતાના આકારમાં બદલાવ નથી કરતો. શું કામ? વનસ્પતિ પાસે કોણ આવેલું છે? કોષ દિવાલની હાજરી. હાલો, ક્લિયર થઈ ગયું? તો બોલો, પ્રાણી કોષ ફૂલીને છેલ્લે ફાટી જાય એટલે તૂટી જશે, એટલે પાણીમાં મૂકતા અનુક્રમે પી જે છે એમાં આપણે લખશું એ તૂટી જશે અને ક્યુ જે છે એ આશૂન થશે, એટલે કે ફૂલે પણ આકાર બદલતો નથી. એટલે આપણે અહીંયા લખીએ કેવો થયો કહેવાય બાળકો? આશૂન થયો કહેવાય, એટલે એ આશૂન થાય. હવે ગોતો તૂટી અને આશૂન, તૂટી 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 જાય તૂટી જાય, આશૂન અને તૂટી જાય તૂટી જાય તૂટી જાય. ઓકે, તો પ્રાણી કોષ એ તૂટી જાય, ક્લિયર? અને ક્યુ એટલે વનસ્પતિ કોષ એ આશૂન થાય. અહીં રહ્યો ઓપ્શન ડી, તૂટી જાય અને આશૂન થાય. ઓકે બાળકો, આગળ જો, નીચેનામાંથી કોની જલ ક્ષમતા સૌથી ઓછી હોય? પાણી જ્યાં સૌથી છેલ્લે જતું હોય એની જલ ક્ષમતા સૌથી ઓછી હોય કોની? પર્ણની, રાઈટ? મૂળથી પ્રકાંડ ને પ્રકાંડથી છેલ્લો છેડો એટલે કોણ? પર્ણ. તો પર્ણની જલ ક્ષમતા સૌથી ઓછી, કે પાણી ત્યાં સુધી જવાનું ને એટલા માટે. નીચે સોર્સથી સિંકનું એક્ઝામ્પલ આપ્યું છે અને થોડુંક સમજી લઈએ આપણે. અહીંયા તમને એક દિશીય દેખાડ્યું છે પી, એ કોણ છે? જલવાહક. અને આ ક્યુ, એમાં અહીંયા આપણે પર્ણ, ખોરાક તૈયાર થાય, ચાલની નલિકામાં જાય, અંદર આવે, તો આ કોણ થઈ ગયું? ક્યુ, સોર્સ એટલે કે સ્ત્રોત, એટલે કે પર્ણ, જ્યાંથી ખોરાક ક્યાં આવે? રૂટ. આર લખ્યો છે ને, R is equal to root એટલે મૂળ, તો અહીંયા એનું શું થાય? સંચય, એટલે આને આપણે કહી દઈએ સિંક. હાલો, હવે તમે બોલો પી કોણ હશે, ક્યુ કોણ હશે અને આર કોણ હશે? આર એટલે સિંક, એટલે આપણે જો અહીંયા તો આવી જ ગયા, એટલે આ એ અને બી કાઢી નાખો. હવે પી કોણ છે? પી તો કે કે જલવાહક, રાઈટ? ક્યુ કોણ છે? ક્યુ તો કે ઈ સ્ત્રોત, અને આર કોણ છે? સિંક. તો આપણો આન્સર બની ગયો, જોઈ લો, ક્લિયર? અને આ તમને જે લાઈન દેખાય છે, આ લાઈન જે તમને દેખાય છે એ અન્નવાહક છે, ઠીક છે? ઓકે, આગળ વધુ. દસમો સવાલ, નીચેનામાંથી કઈ પરિસ્થિતિ ઓપી કરતા ડીપીડી નું મૂલ્ય વધારે હોય? એટલે આનો મતલબ સીધો આવો થયો, O P is high than D P D, એટલે ઓસ્મોટિક પ્રેશર, આશ્રુતિ દાબ વધારે છે કોના કરતા? તો કે ડીપીડી કરતા. અને આવું ક્યારે થાય? તો તમારે યાદ રાખવાનું ટીપી, કેવું ભાઈ? પીપી નહીં હો ભાઈ, એ ભાઈ એ ભાઈ જોજો અહીંયા ધ્યાન આપજો, ટીપી કોણ? T P, turgor pressure. Turgor pressure એટલે આશુન દાબ કેવો હોય? ઓછો, એટલે કેવો થઈ જાય? ઋણ વેલ્યુ હોય ત્યારે. તો આશુન દાબ, ટર્જર પ્રેશર ઋણ હોય ત્યારે ઓપી કરતા ડીપીડીનું પ્રસરણ દાબની ખાધનું મૂલ્ય કેવું હોય? વધારે હોય. ક્લિયર? આગળ વધીએ. જીવરસ દ્વારા વનસ્પતિની કોષ દિવાલ પર લાગતા દબાણને, આ કોષ, આ એનો કોષરસ સ્તર અને એના ઉપર દબાણ લગાડે એટલે એની ફરતે કોણ આવેલી હોય? પેલી કોષ દિવાલ, એના ઉપર દબાણ લાગે ને, તો જીવરસ દ્વારા વનસ્પતિની કોષ દિવાલ ઉપર જે દબાણ લાગે છે એ દબાણને શું કહેવાય? આશુન દાબ. શું કહેવાય બાળકો? આશુન દાબ. અને જો વનસ્પતિ કોષ હોય તો આશુન દાબને સમકક્ષ કરવા માટે શું લગાડે? દિવાલ દાબ.
સમજાય? હા કે ના? તો અત્યારે આપણે શું લખશું? આશુન દાબ, એટલે આપણો આન્સર બનશે એ. ઓકે બાળકો, બારમું, નીચેની ત્રણ આકૃતિઓ આપેલી છે જે કયા પ્રકારનું છે સમજાવો. તો પહેલું લખ્યું છે કલીલ અને પાણી, પણ છૂટું છે, દેખાય? તો એ અનુબંધિત પાણી છે. કેવું પાણી છે બાળકો? અનુબંધિત, રાઈટ? કલીલ પાણી એ તમને દેખાય છે એ કેશાકર્ષણીય છે. કેવું છે? કેશાકર્ષણીય છે. જ્યારે આર જે નીચેની તરફ જાય છે, જે ગુરુત્વાકર્ષણીય પાણી છે, રાઈટ? યાદ રહે? એટલે આર ઉપરને ખાલી ઓળખો તો પણ તમને બાકી બધું આવડી જશે, રાઈટ? તો આકૃતિ યાદ રાખજો, ઇમેજ યાદ રાખજો. આપણી ચોપડીનો ડાયરેક્ટ સવાલ નથી, પણ આડકતરી રીતે પૂછેલો છે. પી બરાબર અનુબંધિત, ક્યુ બરાબર કેશાકર્ષણીય અને આર બરાબર ગુરુત્વાકર્ષણીય પાણી. ક્લિયર? તીખા અને મીઠાયુક્ત નમકીન કુરકુરે, અરે વાહ, માં બેક્ટેરિયા, સોરી, એમાં બેક્ટેરિયા હોતા નથી, એનું કારણ આપો. તીખા અને મીઠાયુક્ત કુરકુરેની અંદર શું નથી થતું? બેક્ટેરિયા પેદા નથી થતા. આવું જ એક એક્ઝામ્પલ આપણે અથાણાનું, આપણા ઘરે અથાણા હોય ને, છ છ મહિના જૂના હોય તેમ છતાં એમાં બેક્ટેરિયા નથી. શું કામ? કેમ કે અથાણાની અંદર આપણે શું નાખ્યું હોય? મીઠાનું પ્રમાણ વધારે હોય, એટલે એની સાંદ્રતા અતિશય વધારે છે, અને સાંદ્રતા વધારે છે એટલે એમાં પાણી કેવું છે બાળકો? ઓછું છે. હવે બેક્ટેરિયા જ્યારે આ સમજી લો અથાણું છે, એમાં જ્યારે બેક્ટેરિયા બેસવા આવે ભાઈ, તો બેક્ટેરિયાનો કોષ એક કોષીય, તો એના કોષની અંદરની જે સાંદ્રતા છે ને એ આ અથાણામાં રહેલી સાંદ્રતા કરતાં કેવી થઈ જાય? ઓછી. અને એનું પાણી અથાણામાં રહેલા પાણી કરતાં કેવું થઈ જાય? વધારે. એટલે આશ્રુતિના કારણે પોતાના શરીરમાંથી કોને લૂઝ કરી દે? પાણીને લૂઝ કરી દે. એટલે શું થઈ ગઈ? બહિરાશ્રુતિ. બહિરાશ્રુતિ થઈ જાય, નિર્જલીકરણ થઈ જાય, તો પોતે પાણી વગર જીવી શકવાનો નથી, અને એના કારણે ત્યાં એનું શું થઈ જાય? મૃત્યુ થઈ જાય કે મરી જાય. અને આ ઘટક મરી જશે એના કારણે થઈને એ ત્યાં ગ્રોથ નહીં કરી શકે ને એટલા માટે બેક્ટેરિયા મુક્ત રહી શકે. ઓકે બાળકો, તો બેક્ટેરિયા તીખા સહન ન કરી શકે આવું તો હોય નહીં. નમકીન મીઠાયુક્ત હોવાથી બેક્ટેરિયાનું રસસંકોચન થાય છે, આ કહી શકાય. નમકીન તેલમાં બેક્ટેરિયા રહી શકતા નથી, આનો કહેવાય ઉપરના બધાને. આપણા માટે આન્સર થઈ ગયો કયો? રસ સંકોચન થઈ જાય મીઠાયુક્ત હોવાને કારણે બહાર સાંદ્રતાનું પ્રમાણ વધારે, પાણી ઓછું. ઓકે, આશ્રુતિની પ્રક્રિયાનું આ એક ઉદાહરણ છે. તીખા મીઠાયુક્ત કુરકુરેની જગ્યાએ અથાણું આપ્યું હોય તો એ આન્સર આનો આ રહેશે. ઓકે બાળકો, તો અહીંયા મેં હાયર ઓર્ડર લોજિકલ ક્વેશ્ચન્સને લીધા. અહીંયા આપણે ઓછામાં ઓછા બસોથી વધારે એમસીક્યુ ઇલેવન્થ ચેપ્ટરના જોયા. એવી જ રીતે આપણે નેક્સ્ટ ચેપ્ટર ટ્વેલ્થને પણ જોઈશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.